વાગરાના તળાવમાં યુવક ડૂબ્યો, ત્રણ કલાકની શોધખોળ બાદ મૃતદેહ મળ્યો, ફાયર બ્રિગેડની ત્વરિત કાર્યવાહી. વાગરાના તળાવમાં આજે બપોરે એક કરુણ ઘટના બની હતી, જ્યાં એક યુવક પાણીમાં ડૂબી ગયો હતો. લગભગ ત્રણ કલાકની સઘન શોધખોળ બાદ તેનો મૃતદેહ મળી આવ્યો હતો. સ્થાનિક તરવૈયાઓના પ્રયાસો નિષ્ફળ જતા ભરૂચ ફાયર બ્રિગેડની ટીમે ગણતરીની મિનિટોમાં મૃતદેહ શોધી કાઢવામાં સફળતા મેળવી હતી. બનાવની વિગત એવી છે કે બપોરના આશરે એક વાગ્યાની આસપાસ મહેશ રમણ પાટણવાડિયા, જેઓ મીઠીના ફુલામણા નામથી પણ ઓળખાતા હતા, તેઓ વાગરાના તળાવમાં કોઈક કારણોસર ડૂબી ગયા હતા. આસપાસના લોકો દ્વારા આ ઘટનાની જાણ થતાં સ્થાનિક તરવૈયાઓએ મહેશને શોધવા માટે તુરંત તળાવમાં ઝંપલાવ્યું હતું. જો કે કલાકો સુધી ચાલેલી શોધખોળ છતાં મહેશનો પત્તો લાગ્યો ન હતો, જેના કારણે પરિવારજનો અને સ્થાનિકોમાં ચિંતા અને અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. પરિસ્થિતિની ગંભીરતાને પારખીને વાગરા પોલીસે તાત્કાલિક ભરૂચ ફાયર વિભાગનો સંપર્ક સાધ્યો હતો. ભરૂચથી ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક વાગરા પહોંચી હતી અને બચાવ કામગીરીનો ધમધમાટ શરૂ કર્યો હતો. ફાયર વિભાગના અનુભવી જવાનોએ પાણીમાં ઉતરીને વૈજ્ઞાનિક ઢબે શોધખોળ શરૂ કરી અને તેમની આ ત્વરિત કાર્યવાહીના માત્ર દસ જ મિનિટમાં મહેશ પાટણવાડિયાનો મૃતદેહ મળી આવ્યો હતો. મૃતદેહ મળતા જ વાગરા પોલીસે તેનો કબજો લીધો હતો. કાયદેસરની પ્રક્રિયાના ભાગરૂપે પોલીસે મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોકલી આપ્યો છે અને વધુ તપાસ હાથ ધરી છે. આ ઘટનાને પગલે વાગરા પંથકમાં શોકની લાગણી છવાઈ ગઈ.